રાણપુર શહેર ખાતે બોટાદ જિલ્લા પોલીસ વડા ચિક્કાર તરૈયાના અધ્યક્ષ સ્થાને લોક દરબાર યોજાયો. બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે આજરોજ રાણપુર પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લાના પોલીસ વડા ચિક્કાર તરૈયા સાહેબના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ તેમજ રાણપુર પોલીસ સ્ટેશનના PI SA Patel સાહેબ અને સમગ્ર સ્ટાફ દ્વારા રાણપુરના લોકોના પ્રશ્નો અને તેના નિરાકરણ માટેનું સમગ્ર આયોજન કરવામાં આવેલ, જેમાં લોકો દ્વારા રાણપુરની સુરક્ષાને લઈને સીસીટીવી કેમેરા, પોલીસ પેટ્રોલિંગ અને ટ્રાફિકની સમસ્યા જેવા મુદ્દાઓ રજૂ કરવામાં આવેલ, જેમાં બોટાદ જિલ્લાના એસપી ચિક્કાર તરૈયા સાહેબ દ્વારા જલ્દીથી જલ્દી તમામ પ્રશ્નોનું નિરાકરણ થાય તેવા સ્થાનિક અધિકારીઓને સૂચના પાઠવવામાં આવી હતી અને રાણપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી થશે અને કોઈની પણ શરમ રાખ્યા વગર કાયદાનું પાલન કરાવવામાં આવશે તેવી બાહેધરી આપી હતી. રિપોર્ટર જયદેવ વી મંડેર.
તો પણ આપ કહી શકો છો. મોટાભાગના પોલીસના અને પ્રજાના પ્રશ્નો કેવા હોય છે કે એકબીજાના સંકલનથી થતા હોય અને સામાન્ય રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ એક એવું ડિપાર્ટમેન્ટ છે કે લોકોને વધારે વધારે અપેક્ષા હોય, કારણ કે ફિલ્ડમાં હંમેશા બીજા બધા ડિપાર્ટમેન્ટ કરતાં જે ફિલ્ડમાં વિઝિબલ કામ કરતું હોય, કોઈ વ્યક્તિના જીવન મરણના પ્રસંગને જ્યારે પ્રશ્ન આવે ત્યારે સૌથી પહેલી કામગીરી પોલીસ વિભાગ કરે. એટલે દરેક વિભાગને અથવા દરેક માણસને, દરેક નાગરિકને અસર કરતા બાબત છે. તો તમારા મગજમાં એવું હોય કે આ રાણપુરમાં છે, આ રીતે વધારે સારું થઈ શકે એમ છે, આ દિશામાં કામ કરવાની છે, આપના સૂચનો હોય તો પણ આપ કહી શકો છો, કોઈ પણ પ્રકારના એવા તમે કહી શકો છો.
સાહેબ, આપણે રાણપુરમાં કેમેરા મૂકવાની જરૂર છે ખાસ, કારણ કે પોલીસને એટલી કામગીરી ઓછી કરવી પડે.
બરાબર.
કોઈ બનાવ એવો ચોરીનો બન્યો તો થોડુંક એમને પૂરું થાય.